હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું તમારો મિત્ર પ્રકાશ કણજરિયા આ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો મિત્રો, અહીંયા આપણે ધોરણ 8ની જે પરીક્ષા આવે છે, જે સ્પર્ધાત્મક પરીક્ષા કહીએ છીએ આપણે, જે સ્કોલરશીપ મળે છે, એ પરીક્ષાનું નામ શું છે? NMMS. જે આપણે પરીક્ષાની તૈયારી કરીએ છીએ મિત્રો, એનો સંપૂર્ણપણે શું છે? ફ્રી કોર્સ છે. નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી જશે, ન મળે તો મને આગળ વોટ્સઅપ કરી દેજો. તો અહીં આગળ આપણે શું જોવાનું છે? ક્લાસ નંબર કયો છે મિત્રો? ક્લાસ નંબર 1 છે. અગાઉના ક્લાસ જોવા માટે તમારે શું કરવાનું છે? નીચે લિંક આપેલ છે, ત્યાં આગળ જઈને જોવાનું છે. તો અહીં આગળ આપણે શું છે? બૌદ્ધિક યોગ્યતા કસોટી, જેને તમે ઇંગ્લિશમાં કહો છો મેન્ટલી એબિલિટી ટેસ્ટ. ચલો, આપણે મેટનું જોવાનું છે, બૌદ્ધિક યોગ્યતા કસોટીમાં ચેપ્ટર નંબર કયું છે? પહેલું શ્રેણી. કયું છે? ચેપ્ટર નંબર 1 શ્રેણી. શું નામ છે? શ્રેણી, એટલે કે series. સમજવાનો પ્રયાસ કરશો. સંપૂર્ણ ફ્રી કોર્સ છે, તમારે ક્યાંય આડો ફાફા મારવા જરૂર નહીં પડે મિત્રો. ચલો, હા મિત્રો, મારો પરિચય આપી દઉં. મારું નામ છે પ્રકાશ કંજરિયા, બીએસસી બીએડ ઓનર છું, કન્ટેન્ટ રાઇટર છું અને ક્યુએ તરીકે મેં 4 વર્ષનો અનુભવ છે. તમારે કંઈ પણ ચેપ્ટર જોતું હોય તો મને પ્લીઝ આ નંબર પર વોટ્સઅપ કરી આપજો. ત્યાં આગળ હું તમને તમામે તમામ કોર્સ અવેલેબલ કરાવી આપીશ, જે મફતમાં છે મિત્રો, કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. તો ચલો આપણે શરૂઆત કરીએ કે શ્રેણી કોને કહેવાય છે અને શા માટે શ્રેણી આપણને પહેલો પ્રશ્ન થાય છે આપણી પાસે મિત્રો કે શ્રેણી શું હોય છે, શું હોય છે? બીજો પ્રશ્ન છે આપણી પાસે મિત્રો, બીજો પ્રશ્ન શું છે કે શા માટે આપણે ભણવું જોઈએ? અને ત્રીજો પ્રશ્ન છે મિત્રો, કેવા પ્રકારના પ્રશ્નો બને છે? ચોથો પ્રશ્ન છે કેવી રીત હોય છે, કેવી રીતના પ્રશ્નો બને છે, કેવી રીતના પ્રશ્નોના પ્રકાર પડે છે. તો મિત્રો આ બધા આપણા શું છે? પ્રશ્ન છે. શું છે મિત્રો? બધે બધા આપણને લાગતા પ્રશ્નો છે. તો જોઈએ આપણે કેવા પ્રકારના પ્રશ્નો આવે છે. તો શ્રેણી એટલે શું? પહેલો પ્રશ્નનો જવાબ આપો મિત્રો, શું છે? પહેલો પ્રશ્ન છે આપણો, શ્રેણી એટલે શું? ચલો મિત્રો, શ્રેણી એટલે શું? કે જ્યારે કોઈ ચોક્કસ, શું છે? જ્યારે કોઈ ચોક્કસ નિયમ મુજબ, નિયમ મુજબ ક્રમિક રીતે, શું છે? ક્રમિક રીતે ગોઠવાયેલી સંખ્યાને શું કહેવાય છે? ગોઠવાયેલી સંખ્યાને શ્રેણી કહે છે. હવે તમે કહો સાહેબ આવું અમને ખબર પડતી નથી. બેટા, હું તમને વ્યાખ્યા સમજાવું છું અને વ્યાખ્યાના આધારે તમને સંપૂર્ણ ફ્રી કોર્સ છે, કેવી રીતે કોર્સ ચાલશે એઝ એ તમે જોવાનો પ્રયાસ કરો મિત્રો. ખોટી ઉતાવળ ના કરો, આ પેપરમાં બહુ સારા એવા માર્કથી પૂછાય છે અને સમજવાનો પ્રયાસ કરો. હવે શું કહે છે? ચોક્કસ નિયમ મુજબ ક્રમિક રીતે ગોઠવાયેલી સંખ્યાનો શું કહેવાય છે? શ્રેણી કહેવાય છે. માની લો કે અહીંયા ગોળ છે. શું છે મિત્રો? ગોળ છે. વચ્ચે ચોરસ આવી ગયું, પછી ગોળ આવ્યું, પછી પાછું ચોરસ આવ્યું. તો મિત્રો આને શું કહેવાય? શ્રેણી કહેવાય. કેમ? જો 1 2 3 4, એટલે શું કે ચોક્કસ નિયમ મુજબ ક્રમિક રીતે ગોઠવેલું છે. હા, ચાર વખત શું છે? મીંડું છે, પછી એક વખત ચોરસ છે, પછી જુઓ 1 2 3 4, ચાર વખત મીંડું છે અને એક વખત શું છે? બોક્સ છે. તો આ શું છે? ક્રમિક ગોઠવાયેલું છે. એટલે ક્રમિક પણ ગોઠવાયેલું હોય અને સાથે સાથે શું હોય? ચોક્કસ શું હોય છે? ચોક્કસ નિયમ મુજબ ગોઠવાયેલું હોય છે. શું હોય છે? ચોક્કસ નિયમ મુજબ ગોઠવાયેલું હોય છે અને આપણે શું કહીએ છીએ? શ્રેણી કહીએ છીએ. તો હવે શ્રેણી કેવી હોય છે મિત્રો એ જોવાનો પ્રયાસ કરીશું. તો આપણે શ્રેણીને કેવી રીતે જોવાનું છે? શ્રેણી બે રીતની જોવાની છે. કેવી છે? જે સંખ્યાથી બને મિત્રો, એક સંખ્યાથી બને અને અથવા તો શેનાથી બને? સમૂહથી બને. કોઈ પણ સમૂહ હાલેલો. અહીં આગળ શું છે? શું આપ્યું છે? મીંડું આપ્યું છે. શું આપ્યું છે? મીંડું આપ્યું છે. અને આ શું આપ્યું છે? ચોરસ આપ્યું છે. ચલો હવે આ પણ શું કહેવાય મિત્રો? આને પણ શું કહેવાય? શ્રેણી કહેવાય. કેમ? 1 2 3 4, પછી સંખ્યા આવી ગઈ 1, 1 2 3 4, સંખ્યા આવી ગઈ. તો મિત્રો આને શું કહેવાય છે? આપણે શ્રેણી કહેવાય છે. તો સામાન્ય બાબત હતી, સામાન્ય નાનો એવો પ્રશ્ન હતો આપણો, એનું આપણે શું કર્યું મિત્રો? સમજણ મેળવી લીધી. હવે જુઓ આગળ જોવાનો પ્રયાસ કરીશું મિત્રો. ધ્યાન રાખજો, તમને આવું ક્યાંય પણ નહીં શીખવાડે, કારણ કે આ છે તમે રેલવેની પરીક્ષાની તૈયારી કરો છો અને સાથે સાથે ગમે તે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરો છો ત્યાં પણ તે આ ખૂબ જ ઉપયોગી એવું ચેપ્ટર છે. એટલા માટે તમે શ્રેણીને સમજવાનો પ્રયાસ કરજો મિત્રો. અહીંયા આગળ આપણે અગાઉ ક્લાસ જોઈએ. ચલો મિત્રો, અત્યાર સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બધા જ મિત્રોને પણ આ ક્લાસ મોકલી આપજો. ચલો આપણે શ્રેણીમાં કયા કયા પ્રકારની શ્રેણી જોવાની છે? તો મિત્રો શ્રેણીના કેટલા પ્રકાર છે આપણી પાસે? શ્રેણીના કેટલા પ્રકારે જોવાની છે મિત્રો? આપણે ત્રણ પ્રકારે. કયા ત્રણ પ્રકાર હોય છે મિત્રો શ્રેણીના? જોજો, ત્યાંથી સમજવાનો પ્રયાસ કરજો મિત્રો. આવું ક્યાંય નહીં સમજાવે છે, કારણ કે આ એકદમ ફ્રી કોર્સ છે. મારો એવો પ્રયાસ છે કે શિક્ષણનો ધંધો છે મિત્રો, શિક્ષણનો ધંધો શું કરવાનો છે? મારે બંધ કરવાનો છે. એક મારું સપનું છે મિત્રો. તો જો તમારા જેવા વિદ્યાર્થી મિત્રો અને વાલીઓ સપોર્ટ કરશે તો આ સપનું પૂરું થશે. તો ચલો, કેટલા શ્રેણીના પ્રકાર કેટલા છે મિત્રો? શું છે શ્રેણીના પ્રકારો? કેટલા છે શ્રેણીના પ્રકારો? ત્રણ આપણે માની લઈએ. ઘણા બધા પ્રકાર છે, પરંતુ આપણે પરીક્ષામાં કેવા રીતના પૂછાય છે એ પ્રશ્નના આધારે આપણે જોવાનો પ્રયાસ કરીશું. તો ચલો મિત્રો, પહેલો પ્રકાર જોઈએ આપણે, સંખ્યા શ્રેણી હોય. શું હોય? સંખ્યા શ્રેણી હોય. શું હોય? સંખ્યા શ્રેણી હોય. બીજો પ્રકાર છે મૂળાક્ષર શ્રેણી હોય. શું હોય? મૂળાક્ષર શ્રેણી હોય. અને ત્રીજો પ્રશ્ન જોઈએ મિત્રો, સંખ્યા અને મૂળાક્ષર હોય. શું હોય? બંને ભેગા હોય. સાહેબ કેવી રીતે ખબર પડશે? બધું સમજાવીશ મિત્રો, શાંતિથી રાખજે, શાંતિથી સમજવાનો પ્રયાસ કરજે, નોટબુકમાં ઉતારવાનો પ્રયાસ કરજે, બધું લાઇનસર આવશે. મારે પહેલાં સમજાવું છું તમને બેટા કે ક્યાં ક્યાં કેવા કેવા પ્રકારના પ્રશ્નો બને છે અને તમે કેવી રીતે સોલ્વ કરશો એને ખબર પડી ગઈ? ચલો આપણે હવે સંખ્યા શ્રેણીથી શરૂઆત કરીશું. ક્યાંથી શરૂઆત કરીશું? સંખ્યા શ્રેણીથી. સંખ્યા શ્રેણી એટલે શું? ચલો પહેલું તમે વિદ્યાર્થી મિત્રો લખી નાખો. પહેલું છે શું છે? સંખ્યા શ્રેણી. શું છે મિત્રો? સંખ્યા શ્રેણી. ચલો સંખ્યા શ્રેણીમાં શું હોય મિત્રો? જોજો, સંખ્યા શ્રેણીમાં બે પદ વચ્ચેના તફાવત લઈ, એટલે કે બે પદ હોય, એટલે કે એક્સ પદ હોય અને વાય પદ હોય, વચ્ચે તફાવત લઈ શ્રેણીના ઉકેલ લાવવામાં આવે છે, એને શું કહેવાય છે? સંખ્યા શ્રેણી કહે છે. ચલો હવે શું હોય છે? તફાવત હોય, મતલબ કે પહેલું પદ છે, આ બીજું પદ છે. માની લો કે આ એક મકાન છે મિત્રો. શું છે? એક આ મકાન. સાવ સરળ સમજાવું છું મિત્રો. અને આ શું છે? તમારી સ્કૂલ છે. શું છે? સ્કૂલ છે. તો હવે મિત્રો જુઓ કે અહીંયા આગળથી લઈને અહીંયા સુધીનું કેટલા કિલોમીટરનું અંતર છે? 10 કિલોમીટરનું. અને ટોટલ બંને વચ્ચે કેટલો રસ્તો છે મિત્રો? કેટલો રસ્તો છે? 20 કિલોમીટરનો. કેટલો રસ્તો છે? 20 કિલોમીટર. તો હું તમને પ્રશ્ન પૂછું મિત્રો કે તમારા ઘરના દરવાજાથી લઈને સ્કૂલના દરવાજા સુધીનું ડિસ્ટન્સ કેટલું છે, એટલે કે અંતર કેટલું છે? એટલે કે આટલું અંતર કેટલું હશે મિત્રો? 10 હશે. તો આનું અંતર કેટલું હશે મિત્રો? 5 હશે. આ રહ્યું 10 હશે અને આ રહ્યું શું હશે? 5 હશે. સાહેબ તમે કેવી રીતે ખબર પડી કે 5 આવે? બેટા જો પ્રયાસ કરો સમજવાનો કે આ કેટલા કિલોમીટર છે? 5 કિલોમીટર છે. આ 5 છે એટલે 5 5 10, 10 ને 10 20. ટોટલ કેટલું થઈ ગયું? 20 કિલોમીટર થઈ ગયું. હા, જો હવે મિત્રો જુઓ, શ્રેણીનો મતલબ શું છે? શ્રેણીનો મતલબ શું છે કે બંનેનો તફાવત હોવો જોઈએ, એટલે પહેલું પદ અને બીજું પદનો જે શું હોય તફાવત હોવો જોઈએ, એટલે કે બાદબાકી થવી જોઈએ, સરવાળો થવો જોઈએ, ગુણાકાર હોય, ભાગાકાર હોય, એટલે એનો આપણે શું લેવામાં આવે છે? તફાવત લેવામાં આવે છે સંખ્યા શ્રેણીમાં. ચલો મિત્રો જોઈએ હવે કેવા કેવા પ્રકારના પ્રશ્નો હોય છે અને કેવી રીત હોય છે. ચલો પહેલો એવો પ્રશ્ન છે આપણી પાસે, એમાં રીત છે એ.
મિત્રો, ધ્યાનથી સમજજો, સમજવાનો પ્રયાસ કરજો. શું છે? સરવાળાની શ્રેણી. શું છે? સરવાળાની શ્રેણી. ચલો, બીજો પ્રશ્ન છે આપણો બાદબાકી, બાદબાકીની શ્રેણી. ત્રીજો પ્રશ્ન છે આપણી પાસે સરવાળો, બાદબાકી, ગુણાકાર, ગુણાકારની શ્રેણી. ચોથો પ્રશ્ન છે મિત્રો આપણી પાસે ભાગાકારની શ્રેણી, ભાગાકારની શ્રેણી. અને કયો છે? પહેલો, બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો. પાંચમો કયો છે? વર્ગ અને વર્ગમૂળની શ્રેણી, વર્ગ અને વર્ગમૂળની શ્રેણી. અને છઠ્ઠો પ્રશ્ન છે ઘનમૂળની શ્રેણી. અને સાતમો પ્રશ્ન છે, સાતમો શું છે મિત્રો? અવિભાજ્ય અને ભાજ્ય સંખ્યાની શ્રેણી. અને આઠમો કયો છે પ્રશ્ન મિત્રો આપણી પાસે? મિશ્ર શ્રેણી હોય. શું કહેવાય? મિશ્ર શ્રેણી હોય. તો મિત્રો, આપણે અહીં આગળ કેટલા ભાગમાં જોવાનું છે? કોર્સ સંપૂર્ણ કોર્સ છે મિત્રો, સંપૂર્ણ ફ્રી કોર્સ છે. તમે એનો લાભ લેજો. ના આવડતા પ્રશ્ન મને વોટ્સઅપ કરી આપજો. ત્યાં આગળ મારો નીચે બેટા ફોન નંબર આપેલ છે, ત્યાં આગળ તમને બધી માહિતી મળી જશે. ઓકે, ચલો, તો હવે શું કરશું મિત્રો? આપણે એ લાઇનસર આપણે બધા ચેપ્ટર જોવા છે. સરવાળાની શ્રેણી કેવી રીતે સોલ્વ કરાય, બાદબાકીની શ્રેણી કેવી રીતે સોલ્વ કરાય, ગુણાકારની, ભાગાકારની, વર્ગ વર્ગમૂળની શ્રેણી, ઘન ઘનમૂળની શ્રેણી, અવિભાજ્ય સંખ્યા અને મિશ્રની શ્રેણી કેવી રીતે આપણે સોલ્વ કરીશું એ જોવાનો પ્રયાસ કરીશું. તો ચલો વિદ્યાર્થી મિત્રો, એ શીખતા પહેલાં માટે આપણે સામાન્ય બાબતો એટલે કે શ્રેણી શીખતા પહેલાં આપણને શું આવડતું હોવું જોઈએ, આપણને શું આવડતું હોવું જોઈએ મિત્રો, એ જોવાનો પ્રયાસ કરો કે આપણને શું આવડતું હોવું જોઈએ. ચલો, હવે મેં તો તમને કીધું કે હું તમને શ્રેણી શીખવાડીશ, પણ તમને શું તૈયાર કરવાનું છે મિત્રો? ચલો, તમારે શું તૈયાર કરવાનું છે મિત્રો? હું તમને લખી આપું છું, એટલું તમારે શું કરવાનું છે? તમારી નોટમાં ઉતારી દેવાનું છે. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે? વર્ગ કરવાનો છે. શું કરવાનું છે? વર્ગ કરવાના છે. ચલો, એકનો વર્ગ 1, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, 4નો વર્ગ 16, 5નો વર્ગ 25, 6નો વર્ગ 36, 7નો વર્ગ 49. હવે મિત્રો 8નો વર્ગ, 8નો વર્ગ કેટલો થશે? 64. કેટલો થાય? 64. 9નો વર્ગ 9નો વર્ગ 9 9 81, 10નો વર્ગ 100, 11નો વર્ગ 121, 12નો વર્ગ મિત્રો થશે 144, 13નો વર્ગ થશે 169. કેટલા થશે? 169. 14નો વર્ગ શું થશે મિત્રો? 14નો વર્ગ શું થશે? 14નો વર્ગ 196. કેટલો થાય? 196. અને 15નો વર્ગ શું થશે મિત્રો? 15નો વર્ગ 225. ચલો, આટલું ખબર પડી ગઈ. હા, હવે તમારે આટલું છે, આટલું સમજવાનો પ્રયાસ કરવાનો. શું કહે છે મિત્રો? આ વર્ગ તમારે શું કરવાનો છે? તૈયાર કરવાનો છે. શું છે? વર્ગ 1થી 15ના તમારે તૈયાર કરવાના છે. હવે શું બીજું તૈયાર કરવાનું છે? તમારે ઘન તૈયાર કરવાનો છે. શું કરવાનું છે? ઘન. ઘન એટલે કે 3 વખત. માની લો કે 2નો ઘન કહો મિત્રો, તો 2 કેટલી વખત ગુણવાના? 2 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે કેટલો થશે? 8 થશે. તે રીતે તમારે કેટલા સુધીના યાદ રાખવાના છે મિત્રો? 10થી 12 સુધીના ઘન યાદ રાખવાના છે, બરાબર? ચલો હું લખી દઉં આગળ. 1નો ઘન, 1નો ઘન તો 1 જ થશે. 2નો ઘન 8, 3નો ઘન કેટલો થશે? 27. 4નો ઘન શું થશે મિત્રો? 64. 5નો ઘન 125. પછી ચલો મિત્રો 6નો ઘન, તો 6નો ઘન 216, 7નો ઘન 343, 8નો ઘન 512, 9નો ઘન 729, 10નો ઘન 1000. 1000 સુધી બરાબર છે. ચલો તમારે મિત્રો શું કરવાનું છે? વર્ગ તૈયાર કરી લેવાના છે અને ઘન તૈયાર કરી લેવાના છે. શા માટે તૈયાર કરવાનું છે મિત્રો? આગળ તમને જે પણ પ્રશ્ન આવશે, તમે આ વસ્તુ તમને આવડતી હશે, બંને વસ્તુ તમે ઇઝીલી સોલ્વ કરી લેશો. શું કરશો? ઇઝીલી એટલે સાવ સરળ રીતે તમે ગમે તેવો પ્રશ્નને પાડી દેશો. ઓકે, આ મિત્રો મારો એક અનુભવ છે, મારો ભણાવવાનો જે પણ અનુભવ છે, મેં પણ જો શીખ્યો છું એના દ્વારા હું તમને વિદ્યાર્થી મિત્રો સમજાવવા માગું છું કે તમે આ રીતે તૈયારી કરજો, તમારો સમય પણ બચશે અને તમારું મળતું રિઝલ્ટ પણ સારી રીતે મળી જશે મિત્રો. તો હવે મિત્રો આગળનો બીજો પ્રશ્ન શું છે આપણી પાસે જોઈએ. મિત્રો તમે આનો સ્ક્રીનશોટ પાડી લેજો અને તમે તમારી નોટબુકમાં લખી લેજો. હવે જોઈએ આપણે આગળ કે જ્યારે તમે શ્રેણી સોલ્વ કરો છો, શું કરો છો મિત્રો? જ્યારે પણ તમે શ્રેણી સોલ્વ કરો છો એટલે કે શ્રેણીનો જવાબ લાવો છો તો તે કેવી રીતે આવે એટલે આપણે થોડો એવો નાનો પ્રશ્ન જોઈ લઈશું. કેવી રીતે જોઈએ? માની લો કે તમને ઉદાહરણ લખાવી દઉં. ફોર એક્ઝામ્પલ હું તમને એક ઉદાહરણ આપું છું કે 40, 50, 60, 70, 80. હવે કયું આવશે અગાઉ? તો હવે તમે શું કહેશો કે ચલો 10 10 વધે છે. શું કરે છે? 10 10 બધામાં વધે છે. કેટલા વધે છે? 10 10. તો હવે 80 પછી કયો આવશે મિત્રો? 10 વધશે એટલે કેટલા આવશે? 90 આવશે. કેટલા આવશે? 90 આવશે. હવે ચલો તમને આ કેમ ખબર પડી કે 10 આપણે ઉમેરવાના જ આવે મિત્રો?
હવે તમને પ્રશ્ન થશે ને કે કેમ ખબર પડી કે આપણને પ્લસ 10 ઉમેરીએ તો જ થાય, કેમ માઇનસ કરીએ તો ના થાય? બધું થાય બેટા. જો હવે તમે ઉલટી રીતે આવો, ચલો આમથી આમ આવો તો માઇનસ 10 આવે, હા. આમ આવો તો માઇનસ 10 આવે, હા. આમ આવો તો માઇનસ 10 આવે, હવે આમ આવો તો માઇનસ 10 આવે. તો મિત્રો અહીંયા કઈ સંખ્યા હશે તો 80 આવે, અહીંયા 90 હશે તો 90માંથી માઇનસ 10 થાય એટલે કેટલા આવશે બેટા? 80 આવશે. તો પ્રશ્ન આપણે બધી રીતે સોલ્વ કરી શકાય છે, પરંતુ આપણે સાચી મેથડ કેવી છે એ આપણે જોવાની છે મિત્રો. સાચી અને સરળ મેથડ શું છે એ જોવાની છે. તો હંમેશા યાદ રાખજો મિત્રો કે જ્યારે તમે ચડતા ક્રમમાં આગળ વધો છો, શું છે? ચડતા ક્રમમાં આગળ વધો છો તો હંમેશા શું આવે બેટા? સરવાળો થતો હોય અથવા તો ગુણાકાર થતો હોય. જો અહીં ચડો છો 40, 50, 60, 70, 80, તો આ વિદ્યાર્થી મિત્રો શું થતું હોય? સરવાળો થતો હોય છે. શું થતું હોય છે? સરવાળો થતો હોય છે અથવા તો શું થાય? ગુણાકાર થાય. શું થાય? ગુણાકાર થાય છે, બરાબર. ચલો બીજું તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, નોટ કરજો આ રીતે આ બોક્સ બનાવો છો મિત્રો, આ તમારે તમારી નોટબુકમાં ખાસ તમારે દોરવાનું છે. ચલો જ્યારે શ્રેણીમાં ઉતરતો ક્રમ હોય, શું હોય? ઉતરતો ક્રમ હોય તો ત્યાં આગળ શું થાય મિત્રો? બાદબાકી થાય અથવા તો શું થાય? ભાગાકાર થાય. કેવી રીતે ખબર પડે સાહેબ? ચલો જુઓ મિત્રો, અહીં આગળ શું છે? ઉતરતો ક્રમ થયો એટલે કે આપણે શું કર્યું મિત્રો? આમ આવ્યા, પાછા આવ્યા. આમ ચડતા હતા તો શેમાં આવતો હતો મિત્રો? સરવાળો થતો હતો. ઉતરતા હતા તો માઇનસ થતો હતો. એવી જ રીતે કે જ્યારે ઉતરતા ક્રમમાં હોય ત્યારે શું થાય મિત્રો? માઇનસ થાય છે અથવા તો શું થાય? ભાગાકાર થાય. બે જ વસ્તુ ઉપયોગમાં આવતી હોય છે મોસ્ટ ઓફલી. હવે બે વસ્તુ તમે યાદ રાખજો. હવે આપણે આગળ દાખલા ગણવાનો પ્રયાસ કરીશું જેના આધારે તમને ખ્યાલ આવશે. તો હવે શું કરશું મિત્રો, આપણે જુઓ અહીંયા આગળ આપણે જે જોયું હતું, આપણે હવે અહીંયા આગળ જે આપણે ક્લાસ જોયો હતો મિત્રો, એમાંથી આપણે સરવાળા શ્રેણીનું શરૂઆત કરીશું. શેની શરૂઆત કરીશું? ચેપ્ટર નંબર 1 સરવાળા શ્રેણી. શું છે? ચેપ્ટર નંબર 1 સરવાળા શ્રેણીને આપણે સમજવાનો પ્રયાસ કરીશું. ચલો મિત્રો, હવે તમે અહીં આગળ લખો, ચેપ્ટર નંબર કયું છે? શ્રેણીમાં પહેલું છે સરવાળા શ્રેણી. શું છે? સરવાળા શ્રેણી. ચલો મિત્રો, સમજવાનો પ્રયાસ કરજો, સાવ સહેલું છે, કોઈ ધાડ મારવાની નથી. ચલો પહેલો પ્રશ્ન છે, આપણે સાવ સામાન્ય પ્રશ્ન લઉં છું. 10, 20, 30, 40, 50 dot dot dot. હવે કઈ સંખ્યા આવશે? તમને ઓપ્શન આપેલો છે એ 90, બી 60, સી 70 અને ડી 90. તો જલ્દીથી મિત્રો તમે શું કરો, મને જવાબ આમાંથી કયો આવે છે એ કોમેન્ટ બોક્સમાં કહેજો. હું તમને 2 સેકન્ડનો ટાઈમ આપું છું. કેટલા સેકન્ડનો આપું છું? 2 સેકન્ડનો. ચલો 1, 2.
હવે જુઓ મિત્રો, તમે શું કર્યું અહીંયા આગળ કે સાહેબ 10થી 20 શું થાય છે? વધે છે. 20થી વધે છે. આ શું છે? ચડતો ક્રમ છે. ચડતો ક્રમ એટલે કે વધતું જાય. શું થાય છે? વધતું જાય છે. તો જુઓ, વધતું જાય છે તો શું થશે મિત્રો? સરવાળો થશે અથવા તો ગુણાકાર થશે. ક્યાં સાહેબ તમે સેમ્પલ આ રહ્યું, જો આ સમજાય તો બેટા ખબર પડી ગઈ છે. હા, ચલો હવે જોવાનો પ્રયાસ કરો. શું છે? કેટલા છે સરવાળા માટે? કેટલા વધે છે? 10 વધે છે. અહીંયા જો 5 વધે તો શ્રેણી ના થાય. હવે અહીંયા આગળ 10 વધવા જોઈએ તો શ્રેણી થાય મિત્રો. તો આપણે શ્રેણીનો મતલબ શું છે હું સમજાવીશ બીજા દાખલામાં. ચલો આ 10 થઈ ગયો, ક્રમિક છે, 10 થઈ ગયો. તો હવે 50, 40માં 10 એટલે 50, 50માં 10 આવશે એટલે શું આવશે? 60. તો જવાબ શું આવશે આપણો બેટા? બી. તો વિદ્યાર્થી મિત્રો, તમારો જવાબ બી આવે તો તમે સૌથી સારા સમજદાર વ્યક્તિ છો. ખ્યાલ આવી ગયો છે મિત્રો? હવે થોડાક હું બીજા પ્રશ્ન તમને આપું છું, બરાબર? પ્રશ્ન નંબર 2. ચલો મિત્રો, પ્રશ્ન નંબર 2 જુઓ શું છે? 13, 18, 24, 31. તો હવે કઈ સંખ્યા આવશે મિત્રો? હવે કઈ સંખ્યા આવશે? તો હવે જુઓ મિત્રો, હવે જોવાનો પ્રયાસ કરો. શું છે? 13માં કેટલા ઉમેરો તો 18 આવે. હવે સૌથી પહેલાં તમારે જ્યારે શ્રેણી સોલ્વ કરો છો તમારે શું જોવાનું? સૌથી પહેલો પ્રશ્ન થવો જોઈએ કે વધતી જાય છે કે ઘટે છે? તો અહીંયા જો મિત્રો, 13, 18, 24, 31 શું થાય છે? વધે છે. તો વધે છે તો સરવાળો થશે કાં તો ગુણાકાર થશે, બાદ બાકી થશે નહીં મિત્રો. આટલું આપણને ખબર પડી ગઈ. હા, ચલો હવે જોવાનો પ્રયાસ કરો. શું કરો જોવાનો પ્રયાસ કે કેટલા ઉમેરાય છે તો કેટલા ગુણાય છે, કેટલા ઉમેરાય છે. જુઓ, 13થી 18માં જાઓ તો મિત્રો કેટલા ઉમેરાય છે? 13 ને 5 18. હવે 18થી 24માં જાઓ તો મિત્રો કેટલા ઉમેરાય છે? 6 ઉમેરાય છે. હવે 26થી 31માં જાઓ તો મિત્રો કેટલા ઉમેરાય છે? 7 ઉમેરાય છે. તો હવે જો બેટા આપણને શ્રેણી મળી ગઈ. કેમ મળી ગઈ? 5 પછી 6 આવે, 6 પછી 7 આવે, 7 પછી શું આવશે? 8 આવશે. તો 31માં 8 ઉમેરશું મિત્રો એટલે શું આવશે જવાબ આપણો? 39 આવશે. શું જવાબ આવશે? 39. ખ્યાલ આવી ગયો છે મિત્રો? સમજી ગયા છો? ચલો હજુ આપણે આગળ 10 જેવા દાખલા ગણીશું અને પછી હું તમને પ્રેક્ટિસ માટે આપીશ મિત્રો. ચલો દાખલા નંબર 3. ચલો દાખલા નંબર શું આવશે મિત્રો? 3. ચલો જોવાનો પ્રયાસ કરો મિત્રો કે 3, 7, 19, 35, 68, 131. તો હવે કઈ સંખ્યા આવશે? તો હવે મિત્રો અહીં આગળ જુઓ, બહુ મોટો ગેપ આવી ગયો છે. શું છે અહીં આગળ? શું આવશે? 4, 7 ને 19 કેટલો થશે મિત્રો? શું હશે? 4, પછી 7 અને 19માં કેટલા આવશે? 12, પછી 19 ને 35માં કેટલા આવશે મિત્રો?
કેટલા આવશે મિત્રો? અહીંયા સોરી મિત્રો, 11 આવતી હતી. રકમ શું હતી? 11 હતી. તો અહીં કર 4, અહીંયા 4, 11 ને 3 ને 7 કેટલા થશે મિત્રો? તફાવત 4નો. 4ને હું તમને રકમ ખોટી લખાઈ ગઈ છે મિત્રો, હું તમને રકમ લખી દઉં, મસ્ત સમજણ પડે એવી રીતે રકમ લખું. ચલો ચલો રકમ લખું છું. ત્રીજા નંબર દાખલાની રકમ લખું છું. 4 2 10 23 42 અને 68. તમારે શું કરવાનું છે? હવે કઈ સંખ્યા છે જોવાનો પ્રયાસ કરો. આનો કેટલો તફાવત છે મિત્રો? 8. 23 ને 8 કેટલાનો તફાવત છે મિત્રો? 13નો તફાવત છે. 13 ને 24 કેટલો તફાવત છે મિત્રો? 23 અને 42 તફાવત એટલે કે બાદબાકી કરો મિત્રો. તો 20માંથી 20 40 ગયા તો જવાબ શું આવશે બેટા? 19 આવશે. જવાબ શું આવશે? 19. અને હવે કેટલો બહુ મોટો ગેપ બને. શું બને? સૌથી મોટો ગેપ બને છે. તો મોટો ગેપ કેવી રીતે? હવે જો 8 પછી 13, 13 પછી ડાયરેક્ટ 19. હવે મિત્રો આ શું છે? બહુ મોટો ગેપ લાગે છે. તો હવે આપણે શું કરશું બેટા? નાનો ગેપ કરીએ. આ બંનેનો તફાવત શું આવશે બેટા? 8 ને 5 13, એટલે તફાવત 5 આવશે. 13 અને 19નો તફાવત શું આવશે બેટા? 6 આવશે. તો હવે બંને જે તફાવત આવશે એ કયો તફાવત આવવો જોઈએ? 7 તફાવત આવવો જોઈએ. તો 7, 19માં 7 ઉમેરાશે એટલે કેટલા થશે બેટા? 19માં 7 ઉમેરાય એટલે કેટલા થશે? 26 થશે. હા, તો હવે પછીની સંખ્યા કઈ આવશે બેટા? 68 આવશે. એટલે કે 42 ને 26 શું થશે બેટા? 42 અને 26 શું થશે બેટા? 8 6, 68 આવ્યું. હા, તો આપણો જવાબ કયો આવ્યો હતો બેટા? 68 આવ્યો હતો. હજુ આગળ બી મળી શકે છે. એટલે મારે કહેવાનો પ્રશ્ન શું હતો બેટા? થોડો સમજજો, સમજવા જેવો પ્રશ્ન છે, દાખલો સમજવાનો પ્રયાસ કરજો. શું કીધો છે પ્રશ્ન જુઓ મિત્રો, તમને પ્રશ્ન આ રીતનો આપેલો છે. એ ચલો હવે કઈ સંખ્યા આવશે? તો તમે સૌથી પહેલાં સાહેબે શું શીખવાડ્યું છે? ચલો શું કરો, આમાં કેટલો તફાવત છે? 8નો. આમાં કેટલો તફાવત છે? 10 અને 23માં 13નો તફાવત છે. આમાં કેટલો તફાવત છે? 19નો તફાવત છે. 23 અને 42. તો હવે કયો તફાવત આવશે? તો આ તો બહુ મોટું થઈ ગયું. તો મોટું થઈ ગયું તો હજુ નાનું કરો આપણે. ચલો 8નો તફાવત કેટલો છે? 5નો તફાવત છે. આ બંને તફાવત 6નો છે. તો હવે આગળ તફાવત કયો આવશે બેટા? 1 ઉમેરાશે. જો 5 ને 1 6 થાય છે. હા, તો 6 ને 1 કેટલા થશે? 7 થશે. હા, તો ચલો હવે 19માં 7 ઉમેરશું એટલે કેટલા થશે? 26 થશે. હા, તો ચલો આટલે સુધી ખબર પડી ગઈ. તો હવે 26 કોમાં ઉમેરશું બેટા આપણે? 42માં, એટલે આપણને આ નવી સંખ્યા મળી જશે. તો 42 અને 26 એટલે કે 8 અને 68. તો જવાબ શું આવશે બેટા આપણો? 68. ખબર પડી ગઈ? હવે સમજણ પડે છે બેટા શ્રેણીના પ્રશ્નો કેવી રીતે ઉકેલાય? હું તમને બધા નીચે પ્રેક્ટિસ કરવા પણ આપીશ, પરંતુ મારો એવો પ્રયાસ છે મિત્રો કે આપણે શું કરીશું, શ્રેણીમાં કેવા કેવા પ્રકારની રીતના દાખલા આવે છે એ પણ જોઈ લઈએ પહેલાં. ચલો ચોથો પ્રશ્ન છે મિત્રો, શું છે ચોથો પ્રશ્ન? શું છે આપણો? જુઓ, ચોથો પ્રશ્ન હું તમને આપું છું, બહુ મસ્ત પ્રશ્ન છે. શું છે ચોથો પ્રશ્ન? જુઓ કે 1 4 5 9 14 21, હવે કઈ સંખ્યા આવશે એ તમારો પ્રશ્ન છે. તો જો બેટા, એકનો એક મૂકી દો, 1. હવે જો બેટા, શ્રેણી કઈ બને છે? જો આ બંનેનો સરવાળો કરો, 1 અને 4નો સરવાળો શું આવશે બેટા? 5 આવશે. શું આવે છે? 5 આવે છે. આ બંનેનો સરવાળો શું આવે છે? 5 આવે છે. ચલો, હવે 4 અને 5નો સરવાળો જો બેટા કયો આવે છે? 9 આવે છે. 9 અને 5નો સરવાળો કેટલો આવે છે? 14 આવે છે. તો 14 અને 9નો સરવાળો કેટલો આવે છે? 21 આવે છે. તો 21 અને 14નો સરવાળો કેટલો થશે? 21 અને 14નો સરવાળો શું છે? 5, 2 અને 1 3. જવાબ શું આવશે બેટા? 35 આવશે. જવાબ શું આવશે બેટા આપણો? 35 આવવો જોઈએ. શું આવશે? 35 આવવો જોઈએ. સોરી મિત્રો, અહીં જવાબ શું આવશે? 23 હશે. કેટલા હશે? 23, 19, હા 23 હશે મિત્રો. કેટલા હશે? 23. 23 તો આગળ 2 વધે એટલે કે 37 જવાબ આવશે. આપણો કેટલો જવાબ આવવો જોઈએ બેટા? 23 વત્તા 14 કેટલો થવો જોઈએ? 37 જવાબ આપણો આવવો જોઈએ. કેટલો જવાબ આવવો જોઈએ? 37 જવાબ. તો હવે તમને મિત્રો ખબર પડી ગઈ, થોડુંક લેવલ વધારે છે શ્રેણીનું, બીજું કશું જ નથી. તો હવે હું તમને થોડીક પ્રેક્ટિસ માટે આપી દઉં છું પ્રશ્ન, તમે જણાવજો કે આનો જવાબ પણ તમે મને કહેજો. શેની આપણે પ્રેક્ટિસ કરીશું? સરવાળા શ્રેણીની. શેની કરીશું? સરવાળા શ્રેણીની આપણે શું કરવાની છે? પ્રેક્ટિસ કરવાની છે. ચલો જુઓ મિત્રો, સરવાળા શ્રેણીનો ચાલો પહેલા નંબરની પ્રેક્ટિસ છે 2 4 6 8 10. તો હવે કયું પદ હશે? ચલો બીજો દાખલો નંબર છે 12 16 20 24. હવે કયું પદ હશે? ચલો ત્રીજો પ્રશ્ન છે મિત્રો, થોડુંક લેવલ વધશે. 13 19 13 26 38. હવે કયું પદ આવશે? થોડુંક લેવલ વધે છે મિત્રો, કશું જ નથી, કોઈ ધાડ નથી મારવાની, હું સાવ લેવલ થોડું થોડું વધારતો જઈશ પરીક્ષામાં. 20 40 60 40 20. હવે કઈ સંખ્યા આવશે? અને પાંચમો અને છેલ્લો પ્રશ્ન છે આપણો મિત્રો, 25 30 35 30 25. હવે કઈ સંખ્યા આવશે? થોડુંક આ બે સમજવાનો પ્રયાસ કરજો, થોડોક વધારે ટાઈમ આપજો બેટા, ન સમજણ પડે જે ગણેલો હોય મને ફોટો પાડો અને મને શું કરી દેજો મિત્રો, વોટ્સઅપ કરી દેજો, ત્યાં આગળ આપણે સમજવાનો પ્રયાસ ચોક્કસથી કરીશું. તો અહીંયા આગળ આપણે શું છે, સરવાળાની શ્રેણી શીખી લીધી છે. હવે સરવાળાની શ્રેણી શીખ્યા બાદ હવે આપણે શું કરીશું, બાદબાકીની, ગુણાકારની, ભાગાકારની શ્રેણી પણ જોવાનો પ્રયાસ કરીશું. પરંતુ સમય થઈ ગયો છે, તો આપણે મિત્રો શું કરવાનું છે? સમય થઈ ગયો છે, તો તમામે તમામ મિત્રોને તમારે શું કરવાનું છે કે આ ક્લાસ શું કરવાનો છે? મોકલી દેવાનો છે કે બેટા, તું પણ શીખ, સાહેબ સારું એવું શીખવાડે છે. ન આવડે બેટા, ન સમજણ પડે તો મને ફોન કરીને અથવા તો શું કરશો બેટા, ફોટો પાડીને પણ મોકલી દેજો, કારણ કે તમારી પાસે સમય ઓછો છે. સમય ઓછો છે તો સમય બગાડતા નહીં અને આ ચેનલ તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા બધા જ મિત્રોને મોકલી દેવાની છે. ચલો મિત્રો, મળીએ નવા ક્લાસમાં, નવું શીખીશું. જય હિન્દ, જય ભારત.